Chhotaudepur જિલ્લાના છ તાલુકામાં બે થી ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે, જેના કારણે જનજીવન પર નોંધપાત્ર અસર થઈ છે. ખાસ કરી નસવાડી તાલુકામાં ભારે વરસાદને કારણે પરિસ્થિતિ વધુ વિકટ બની. નસવાડી એસબી સોલંકી વિદ્યા મંદિર અને કન્યા શાળાના ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા, જેના પગલે એસબી સોલંકી વિદ્યા મંદિર અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી. નસવાડી તાલુકામાં ધોધમાર વરસાદે જનજીવનને અસ્તવ્યસ્ત કર્યું અને અનેક ગામોના રસ્તાઓ બંધ થયા. વધુમાં નસવાડી કન્યા શાળાનું નવું બિલ્ડિંગ હોવા છતાં ઇજનેરોની બેદરકારીના કારણે બિલ્ડિંગનું સ્તર રસ્તાના સ્તરથી નીચું રાખવામાં આવ્યું, જેના કારણે તેમાં પાણી ભરાયું હતું. તો Chhotaudepur જિલ્લામાં છ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. નસવાડીમાં ભારે વરસાદથી શાળાના ગ્રાઉન્ડમાં પાણી ભરાયા છે. બાળકોને રજા આપી દેવામાં આવી હતી. એસપી સોલંકી વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓને પાણી ભરાવાના કારણે રજા આપી દેવામાં આવી છે. કન્યા શાળાનું નવું બિલ્ડિંગ હોવા છતાં ઇજનેરોની બેદરકારીના કારણે બિલ્ડિંગનું સ્તર રસ્તાના સ્તરથી નીચું રાખવામાં આવ્યું, જેના કારણે તેમાં પાણી ભરાયું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. Chhotaudepur માં પણ ભારે વરસાદ થયો છે. અલગ અલગ વિસ્તારોમાં છ જેટલા તાલુકા હતા કે જ્યાં બે ઇંચથી વધુ વરસાદનું આગમન થયું છે. ખાસ કરી નસવાડીમાં જનજીવન પર ભારે અસર જોવા મળી રહી છે. જનજીવન વરસાદના કારણે અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. એસબી સોલંકી વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓને પાણી ભરાતા રજા આપી દેવામાં આવી છે. આ સાથે એસબી સોલંકી વિદ્યા મંદિર અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી છે. નસવાડી તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે અને અનેક ગામોના રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. વધુમાં નસવાડી કન્યા શાળાનું નવું બિલ્ડિંગ હોવા છતાં ઇજનેરોની બેદરકારી કહી શકાય અને તેના કારણે ગ્રામજનોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
અંદર આજે હું રૂબરૂ મુલાકાત લીધી તો વરસાદી પાણીના લીધે જે રોડની બહારની સાઈડથી પાણી અંદરની સાઈડમાં આવે છે, જેને લીધે આગળ પાણીનો સંગ્રહ થયો છે. એટલે હું આચાર્ય જોડે રૂબરૂ મુલાકાત લઈને પાણીનો નિકાસ કરવા માટે એમને મૌખિક સૂચના આપી છે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, Chhotaudepur માં અનેક જિલ્લા એવા છે કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરી નસવાડીમાં જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. કેવી પરિસ્થિતિ નસવાડીમાં જોવા મળી રહી છે?
જે આપણે કહ્યું કે Chhotaudepur જિલ્લામાં નસવાડી તાલુકામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સાથે સાથે નજીકનો તાલુકો કવાંટ છે, કવાંટમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. નસવાડી એસબી સોલંકી વિદ્યા મંદિરના કેમ્પસમાં પાણી ભરાયા હતા, જ્યારે મુખ્ય કવાંટ નસવાડી રોડ પર છે, કંડવા પાસે પણ પાણી ભરાય છે રોડ પર. સાથે સાથે મહત્વની બાબત એ છે કે જે નદીઓ છે, અશ્વિન નદી, મેણ નદી, તે પણ બે કાંઠે વહી રહી છે. Chhotaudepur જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે, જ્યારે સૌથી વધુ અસર કવાંટ અને નસવાડી તાલુકામાં છે. વહેલી સવારથી નસવાડી તાલુકામાં અને કવાંટ તાલુકામાં વરસાદ પડ્યો છે. અમુક તાલુકામાં બે થી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે, જ્યારે જિલ્લાની તમામ નદીઓ છે, તમામ નદીઓ હાલ બે કાંઠે વહી રહી છે. ભારે વરસાદના કારણે બે ગામો સંપર્ક વિહોણા બન્યા છે. એક જે છે તે રાજપુરા ગામ છે તે સંપર્ક વિહોણું બન્યું છે. સાથે મહત્વની બાબત એ છે કે હજુ પણ બીજા ગામો સંપર્ક વિહોણા બને તેવી શક્યતાઓ છે. નદીનું જળસ્તર વધી રહ્યું છે. નદીમાં નદીઓ છે તે બે કાંઠે વહી રહી છે, જેના કારણે ગામડાઓને
જી રફીક.
Chhotaudepur જિલ્લા.
જી રફીક, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો Chhotaudepur માં હાલ પરિસ્થિતિ વિકટ જોવા મળી રહી છે. Chhotaudepur ની આસપાસના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક ગામો એવા છે કે જે ભારે વરસાદના કારણે સંપર્ક વિહોણા બન્યા છે.